મારું નામ માંગસુર ભૂરાભાઈ.
હણસુરભાઈ, શું થયું છે? આખી ઘટના શું બની છે?
હું અહીંયા પહેલાં મારે મોતિયાની તકલીફ હતી તો હું મોતિયો ઉતરાવા આવ્યો, પણ પછી કમ્પ્લીટ રિપોર્ટ કર્યા. મંગળવારે દાખલ થયો હોય, દાખલ થયો એટલે રિપોર્ટ કર્યા, રિપોર્ટ સાંજ સુધી કર્યા, બધા ટીપા નાખ્યા અને પાંચ છ વખત મને ચેક કરાવ્યું. તે સાત આઠ વખત પછી બીજા મશીનમાં લઈ ગયા અને પછી મને ઓપરેશનમાં લઈ ગયા. ઓપરેશનમાં લઈ ગયા ને એટલે થોડીક વાર લાગી, વાર લાગીને એટલે એ ભાંગી ગયું, ભાંગી ગયું એટલું બોલ્યા. એટલે ટૂંકમાં મારી મોતિયો ભાંગી ગયો એ મને કીધું જ નહોતું અંદર કે પડદા નીચે વીએ ગયો. પછી મને કે જાઓ કાકા તમને ઓપરેશન કલાક દોઢ કલાક આવેલું, એ ઘણું મથ્યા એ લોકો. પછી મને પાટો બાંધીને ખાટલે મૂકી ગયા. ખાટલે મૂકી ગયા એટલે મને કે મને એમ કે ઓપરેશન થઈ ગયું. પછી રાતે મને દુખાવો થયો ને તો મેં કીધું સાહેબ મને બહુ આંખ દુખે છે. તો મને ટીકડી આપી ગયા. ટીકડી આપી ગયા, મને કે સુઈ જાઓ, નથી દુખે દુખે તો તમે મને તરત અમને કહેજો, એટલે તરત આવે. પછી સવારે અહીં એમને રજા આપવાની હતી ને મને બોલાવ્યો. મને કે હાલો કાકા તમને રજા આપવાની. મેં કે વાંધો નહીં. એટલે હું ત્યાં ગયો અંદર. અંદર જઈને મારી પાસે છેલ્લો છેલ્લો વારો લીધો, વારો બધાને ચેક કરી લીધા, બધાને.
ખાનગીમાં બોલાવ્યા.
તમે ટૂંકમાં કયો કાકા, શું અત્યારે તકલીફ, હવે શું થઈ? ઓપરેશન કર્યા પછી શું તકલીફ?
હવે ઓપરેશન કર્યા પછી મને ત્યાં લઈ ગયા ને એટલે મને હાવ દેખાતું જ નહોતું. એટલે મેં સર મને કાંઈ દેખાતું નથી, કાંઈ દેખાતું જ નથી. મેં કીધું આ છોકરાની બધા આવી ગયા હતા છ વાગ્યામાં. મેં કીધું મને, એટલે પછી મને બધાને રજા આપી દીધી ને એટલે મને એક રૂમમાં બોલાવી ગયા. ત્યાં હા ઓપરેશનની રૂમ બાજુમાં સાત નંબર છે, સાત નંબરમાં લઈ ગયા. ને એક સાહેબ બેઠા હતા ને એટલે મને કે હાલો કાકા એક કામ કરો, હોલકર બધા ખાલી રૂમ છે ત્યાં આવીએ છીએ. મને કે તમારે કોઈ જાતનું ટેન્શન રાખવાનું નથી અને તમને ખાલી મણીનું જ ઓપરેશન કરવાનું છે અને મણીનું ઓપરેશન થઈ જાય ને તમને બધું કમ્પ્લીટ દેખાવા મળશે. એટલે હું શ્રદ્ધામાં ગયો.
એટલે હવે અત્યારે તમને શું તકલીફ છે અને તમારી શું માંગ છે?
શ્રદ્ધા
આ બે વસ્તુ કયો.
માંગ તો સર મને આંખમાં દેખાય ને એવું કરી દે ને તો આભાર. મને મારે બીજું કાંઈ કરવાનું થતું નથી બીજું, બરોબર. મારે આંખમાં હાવ દેખાતું જ નથી.
હા, દેખાતું જ બંધ થઈ ગયું.
રૂમમાં બોલાવીને કઈ તમને કઈ વાત કરી, કઈ બીજી કઈ?
કોણે
રૂમમાં બોલાવીને સાહેબ બીજી કઈ વાત?
એને ખાનગીમાં જ બોલાવ્યા હતા
રૂમમાં બોલાવીને એમ કીધું કે તમે ઉપાધિ કરતા નહીં, તમને હું ચિઠ્ઠી લખી દઉં અને તમે અમદાવાદ વ્યા જાઓ કે ત્યાં તમારું ઓપરેશન થઈ જાય.
અને ઓફિસમાં બોલાવ્યા ને ખાનગીમાં
ઓકે, એટલે તમને અમદાવાદ મોકલવાનું કહે છે, તમારે અમદાવાદ જવું નથી.
હા અમદાવાદ સર આજ પોઝિશન થાય તો મારું પોઝિશન એવું થાય, મારે કોઈ કરે એમ નથી.
નથી આવું.
છોકરા બે, મારે ન્યાય જોઈ છે સર.
હવે તમે શું કરવાના છો?
મારે આંખનું ન દેખાય, હું અટાણે એક કામમાં વાળો છું. છોકરા બે નોખા હવ હવનું હવ કરે છે.
દર્દી શું થાય તમારા અને શું તમને કીધું હતું?
મારા પપ્પા હે. અમે શનિવારે ફૂઈ ભત્રીજી બે આવ્યા હતા, તો સાહેબ આટલું થઈને એક કલાક અમે રાહ જોઈને બેઠા, તો ઘડી કે એક જાય ને એક જાય, અને એને ખબર પડી કે છોકરી એને પપ્પાની બેબી આવી. તો સાહેબ આવ્યા ને એટલે કે શું કરું બોલો, કે મેં મારા પપ્પાનો ન્યાય જોઈશ. મારા પપ્પાના એકમાં દેખાતું બંધ થઈ ગયું, ગાડી લઈને ઓપરેશન કરાવવા આવ્યા હતા, બરાબર. તો અમે શનિવારે આવ્યા ને તો સાહેબે એમ કીધું કે તમે બોલો શું કરું, કે તમારે પૈસા જોઈશ. મેં તમે પૈસાનું નથી કહેતા, ફાઇલ આટું થઈને ઝપાઝપી થયા. એ ત્રણ હતા, બે લેડીઝ હતા અને એક ડૉક્ટર હતો. ઝપાઝપી થયા અને પૈસાનું કીધું કે અમે તમને પચીસ હજાર રૂપિયા દઈ દઈએ અને તમને માનસુરભાઈને કે અહીંથી ગાડી મેકાવીને ઠેક અમદાવાદ મેકાવી કે બરાબર. માનસુરભાઈને અમે એ જવાબદારી લઈ. એ ઓપરેશન તો અમદાવાદ તો કરાવવું જ નથી મારા પપ્પાને, છે તો સરકારી જ ને ગમે એમ તોય.
અરે ન્યાય થાય તો મને કોઈ તકલીફ
હે
કેટલા પૈસાની
નથી.
પચીસ હજારનું કીધું એને ડૉક્ટરે એમને અંદર બોલાવી કે અમે જે આ સાહેબ અંદર ગયા અમને ગયા ને એ સાહેબે અમને કીધું કે તમને અમે પચીસ હજાર રૂપિયા દઈ દે.
નામ ખબર છે તમને ડૉક્ટરનું?
ના, નામ નથી ખબર.
એ હમણાં
એ ચાર જણા હતા, બે લેડીઝ ને બે ડૉક્ટર. તમને પચીસ હજાર રૂપિયા દઈ દઈ કે.
એટલે પીડીયુ સિવિલ હોસ્પિટલમાં જે આંખ વિભાગ છે, આમાં હું મને એક જાણ મળ્યું છે કે કે એવી એવી રીતે થયું છે, જેમાં આજે મારી જે એચઓડી છે, આંખના વિભાગના એચઓડી એચઓડી સાથે મારી વાત થઈ છે અને અને એવી રીતે મને મને માહિતી મળ્યું છે કે એક જેનું કહેવાય કેટરેક્ટ સર્જરી, એટલે મોતિયાનું સર્જરી થયું હતું. અને અને આમાં એક જે સર્જરી છે, આમાં એક આપણે સર્જરી કરતા હોઈએ તો આમાં આમાં કોમ્પ્લિકેશન પણ થતી હોય, એટલે એ એ કોમ્પ્લિકેશન આમાં થયું. એટલે કોમ્પ્લિકેશનનું કારણે જે આપને એક બીજા સર્જરી કરવું પડે અને બીજા સર્જરી માટે આપને અમદાવાદ મોકલવાનું પ્રક્રિયા છે. ત્યારે ત્યારે સગા સાથે થોડું ઓલા માથાકૂટ થયું, પણ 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 અત્યારે એવી રીતે છે કે કે જે કોઈ પણ ઓપરેશન કરીએ આમાં અમુક અમુક કોમ્પ્લિકેશન હોય જ, રિયર હોય પણ હોય જ. તો કોમ્પ્લિકેશન હોય એટલે આ આ કોમ્પ્લિકેશનની કારણે થયું છે. એટલે કોમ્પ્લિકેશન અને આ કોમ્પ્લિકેશનનું નું પણ સમાધાન છે, આ કોમ્પ્લિકેશનનું પણ સોર્ટ આઉટ કરવાનું છે. એટલે આ માટે આ માટે અત્યારે એચઓડી સાથે વાત થાય છે, એટલે જે સમાધાન થશે એટલે આમાં જે નેક્સ્ટ સર્જરી છે આ આ આ થઈ જશે. પણ પણ કદાચ એવું કંઈ લાગશે કે કોઈનું ભૂલ છે તો આ ઉપર આપણે આગળ વધીશ.
સર, પૈસાની લેતી દેતીની વાત થઈ છે.
એટલે એટલે પૈસાની વાત તો જે છે, આપના આ સિવિલ હોસ્પિટલ છે, આ સિવિલ હોસ્પિટલ સરકારી હોસ્પિટલ હોય, એટલે સરકારી હોસ્પિટલમાં કોઈ પૈસાનું લેનદેન તો હોય જ નહીં. એટલે જે કોમ્પ્લિકેશનનું કારણે જે બીજા ઓપરેશન કરવાનું હોય, આ ઓપરેશનનું આપણું તૈયારી કરીએ છીએ. આ માટે કદાચ ત્યાં થઈ જાય તો થઈ જાય, નહીં તો આપના અમદાવાદ કોઈ હાયર સેન્ટર મોકલવાનું હોય તો આપના એમ્બ્યુલન્સ સાથે, આપ સરકારી એમ્બ્યુલન્સ સાથે અને એક ડૉક્ટર સાથે ત્યાં મોકલવાનું પણ તૈયારી છે. એટલે બધું તૈયારી સાથે આપનું છીએ અને તો પણ એવું કંઈ એવું કંઈ ડૉક્ટરનું ભૂલ લાગશે તો આમાં આગળ વધીશ. પણ પણ જ્યાં સુધી મને જાણ છે, જ્યાં સુધી મારી વાત થઈ છે, આમાં રેરલી અમુક અમુક સમય કોઈ પણ સર્જરી કરીએ, કોઈ પણ વિભાગમાં કોઈ પણ સર્જરી કરીએ તો અમુક કોમ્પ્લિકેશન થતી હોય, પણ આ કોમ્પ્લિકેશનનું પણ સમાધાન છે. એટલે આ કોમ્પ્લિકેશનનું સમાધાન યા અથવા હાયર સેન્ટરમાં જઈને થઈ જશે.
સર, ઓડિયોમાં ચોખ્ખું સંભળાય છે, ડૉક્ટર બોલતા હોય કે ભાઈ પચીસ હજાર તમને આપી, પચાસ હજાર આપી, તમે આ એ શું આખી તમે શું એક્શન લેશો ને કઈ રીતના આખી તપાસ કરશો?
નહીં, આ માટે તો જે છે હું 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 એકવાર જોઈ લઈશ કે શું છે, શું બોલ્યું છે ડૉક્ટર. અને એટલે જ્યાં સુધી મને જાણ છે, મારે એચઓડી સાથે પણ વાત થઈ છે કે જ્યાં સુધી મને જાણ છે એટલે કોમ્પ્લિકેશન થયું છે અને કોમ્પ્લિકેશનનું સમાધાન સોર્ટ આઉટ ઓપરેશન થ્રી આપનું કરવાનું છે. પણ જ્યાં સુધી બીજી વાત છે, એટલે બીજી વાતમાં કોઈ એવું એવું લાગશે તો તપાસ કરાવીને આગળ આગળ વધીશ.
સર, એ લોકોને આક્ષેપ કેવા કે ઝપાઝપી ફાઇલ લેવા માટે થઈ હતી ને એવું કાંઈ દ્રશ્ય જરૂર કાલ રોજાણા હતા.
જો આજે આજે છે આપના માટે કોઈ પણ દર્દીને કોમ્પ્લિકેશન થાય તો આ આપના માટે દુઃખદ છે. અને અને પણ પણ જ્યાં સુધી મને જાણ મળ્યું છે, હું ફરીથી કહું કે આમાં જે એક સર્જરી થયું મોતિયાનું સર્જરી, પણ બીજા એક રેટાઇનાનું સર્જરી છે, જ્યાં સુધી આ આ સર્જરી થઈ જાય તો આ બધું જે કોમ્પ્લિકેશન છે આ બધું સોર્ટ આઉટ થઈ જાય.
સર, આમાં હવે તમે તપાસ કરશો, આ આખી પૈસાની વાતો આવી છે તો?
ના, આમાં આમાં મને મને એવું કંઈ લાગશે અને એ એવું કંઈ હોય તો આ તથ્ય ઉપર આપું જઈશ અને તથ્ય માટે એક એક કમિટી બનાવીને આગળથી તપાસ કરાવીશ.